એક. વિશ્વ કિડની દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? જવાબ: દસ માર્ચ. બે. હિમ દિપડો ભારતના કયા રાજ્યનું રાજ્ય પશુ છે? જવાબ: હિમાચલપ્રદેશ. ત્રણ. ટ્રેઈન ટુ પાકિસ્તાન પુસ્તકના લેખક કોણ છે? જવાબ: ખુશવંતસિંહ. ચાર. મહાત્મા ગાંધીજીના રાજકીય ગુરુ કોણ હતા? જવાબ: ગોપાલકૃષ્ણ ગોખલે. પાંચ. સૂરસાગર તળાવ ક્યાં શહેરમાં આવેલું છે? જવાબ: વડોદરા. છ. ભારતમાં ક્યાં મહાપુરુષની જન્મજયંતિને રાષ્ટ્રીય યુવા દિવસ તરીકે ઉજવવામાં આવે છે? જવાબ: સ્વામી વિવેકાનંદ. સાત. ઓઇલ એન્જિનનો ઉદ્યોગ ગુજરાતના કયા શહેરમાં વિકાસ પામ્યો છે? જવાબ: રાજકોટ. આર્ય સમાજની સ્થાપના કોણે કરી હતી? જવાબ: સ્વામી દયાનંદ સરસ્વતી. નવ. ગુજરાતી ભાષાના પ્રથમ શબ્દકોશનું નામ જણાવો. જવાબ: નર્મકોશ. દસ. વિશ્વ પૃથ્વી દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવે છે? જવાબ: રર એપ્રિલ. અગિયાર. બાર્ટન મ્યુઝિયમ ભાવનગરમાં કયા સ્થળે આવેલું છે? જવાબ: ગાંધી સ્મૃતિ. બાર. વનસ્પતિમાં સંવેદના છે એવું સાબિત કરનાર ભારતીય વૈજ્ઞાનિકનું નામ જણાવો. જવાબ: ડો. જગદીશચંદ્ર બોઝ. તેર. પાણીની અંદર અવાજનો વેગ માપવા માટેના સાધનનું નામ જણાવો. જવાબ: હાઇડ્રોફોન. ચૌદ. તારાઓના વિશાલ ઝુમખાઓને શું કહેવાય છે? જવાબ: ગેલેક્સી. પંદર. મૈત્રક વંશના શાસન દરમિયાન કયું શહેર ગુજરાતનું પાટનગર હતું? જવાબ: વલભી. સોળ. શરીરમાં આયોડિનની ખામીથી કયો રોગ થાય છે? જવાબ: ગોઈટર. સત્તર. વિશ્વનો સૌથી મોટો ખંડ કયો છે? જવાબ: એશિયા. અઢાર. શરીરમાં ખાંડના પ્રમાણને નિયંત્રિત કોણ કરે છે? જવાબ: ઇન્સ્યુલિન. ઓગણીસ. ભારતમાં શેરડીનું સૌથી વધુ ઉત્પાદન કયા રાજ્યમાં થાય છે? જવાબ: ઉત્તર પ્રદેશ. વીસ. શ્રી રામકૃષ્ણ મિશનની સ્થાપના કોણે કરી હતી? જવાબ: સ્વામી વિવેકાનંદ. એક.